કુદરત વિફરે તો ભલભલાને ભૂ પીવડાવી દે. સમગ્ર ગુજરાત સહિત અંકલેશ્વર પંથકમાં જાણે આભ ફાટ્યું હોય અને ચોફેર વરસાદી પાણી ગાંડોતુર બની આમ પ્રજાને બેબસ, લાચાર અને ઘેરી ચિંતામાં ધકેલી દીધા હતા. એક સમયે વરસાદી પાણીની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી અને હવે મેઘરાજાને લોકો ભૈસાબ બાપા હવે ખમૈયા કરોની ચિત્કાર કરતા જોવા મળ્યા હતા. અંકલેશ્વરમાં આજે આમલા ખાડીનું વિકરાળ સ્વરૂપ સ્થાનિકોમાં ભય ફેલાવી ગયું હતું.
Preview, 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 preview.
છેલ્લા 24 કલાકમાં અંકલેશ્વર પંથકમાં ખાબકેલા મુસળધાર વરસાદના પગલે ચોફેર જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ જવા પામી છે. વરસાદી પાણીની ગાંડીતુર આવક સામે વહીવટી તંત્ર પણ લાચાર જોવા મળ્યું હતું. અંકલેશ્વર પંથકમાંથી પસાર થતી આમલા ખાડીનો એક ભાગ વરસાદી પાણીના પ્રવાહમાં ધોવાઈ જતા વ્યાપક પ્રમાણમાં પાણીનો પ્રવાહ અંકલેશ્વરના એશિયાડ નગર તેમજ હાંસોટ રોડની વિવિધ સોસાયટીઓમાં ઘૂસી ગયો હતો, જેના પગલે અનેક સોસાયટીમાં ઘૂંટણ સમાણા પાણી ભરાઈ જતા પૂરગ્રસ્ત પરિસ્થિતિ નિર્માણ થઈ હતી. અંકલેશ્વરના આંબોલી રોડ સ્થિત એશિયાડ નગર, સરસ્વતીનગર તેમજ વોર્ડ નંબર 1માં આવેલ મોદીનગર, પાર્શ્વનગર, શક્તિનગર ઉપરાંત દીવા રોડ સ્થિત જલારામનગર સહિતની અનેક સોસાયટીઓમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. જોકે વરસાદી પાણીના આ કહેરને જોતા અંકલેશ્વર નગરપાલિકાનું તંત્ર સાબદું બની ગયું હતું. અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ દક્ષાબેન શાહ, ઉપપ્રમુખ નિલેશ પટેલ, ચીફ ઓફિસર પ્રશાંત પરીખ સહિત નગરપાલિકાનો કાફલો દીવા રોડ તેમજ હાંસોટ રોડ સ્થિત કુદરતી કાંસને અવરોધતી દિવાલો સહિત માટીની પાળોને તોડી મુખ્ય વરસાદી કાંસમાં પ્રચંડ પાણીના પ્રવાહને વાળવાની ભગીરથ કામગીરીમાં જોતરાઈ ગયો હતો.
દરમિયાન વિપક્ષી સદસ્ય જહાંગીર ખાન પઠાણે શાસક પક્ષ પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં અસફળ રહી હોવાનો ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે નગરપાલિકાના ભ્રષ્ટ શાસકો અને ઇજનેરોએ ભૂતકાળમાં ખાનગી બિલ્ડરોના મેળાપીપણામાં વરસાદી કાંસોને બંધ કરી જે ભ્રષ્ટાચાર આદર્યો હતો તેનો ભોગ આજે અંકલેશ્વરના પ્રજાજનો બન્યા છે.
અંકલેશ્વરની અંદરમાં 3.5 ઇંચ વરસાદ પડતાની સાથે જ જળબંબાકાર થઈ ગયું છે. સરકારશ્રીએ 25 કરોડની યોજના એમને ગટર લાઇન, ભૂગર્ભ ગટર લાઇન યોજના માટેની આપેલી હતી. આ ગટર લાઇન બિલકુલ ફ્લોપ ગઈ. 40 લાખ રૂપિયા તો એની અંદરમાં જે હમણાં નવી નવી લાઈનો લખી તેમાંથી પાણી અને આ જલારામ નગરની અંદરમાં પાણી આવતાની સાથે જ એ સોસાયટીઓમાંથી પાણીના એટલે જે અંદર ભૂગર્ભ ગટરના જે મળ છે એ બહાર તરતું થઈ ગયું છે. જલારામ નગરની બાજુની અંદરમાં ઓમ સોસાયટી આવેલી છે, તે ઊંચાણ ભાગમાં છે, તેનું પાણી પણ જલારામમાં આવી રહ્યું છે. શ્રીધર સોસાયટી પણ ઊંચી છે, તે બી જલારામમાં આવી છે. અને ત્યાંની સ્કૂલ છે તે 2 ફૂટ જેવી પાણીની અંદર, 2-2.5 ફૂટ જેટલા પાણીની અંદરમાં ગરક થઈ ગયેલી છે. એમ જોવા જાય તો રામનગરની અંદરમાં ત્યાંના લોકોની જ્યાં જ્યાં આપણા પ્રમુખશ્રી અને કારોબારી ચેરમેન છે એમનો વિસ્તાર છે, તે વિસ્તારની અંદરમાં પણ હાલની અંદરમાં એ વિસ્તારના જે ડ્રેનેજ યોજના છે તેનું મળ બહાર આવી ગયું છે. પાણીની સમસ્યા બહુ ભયંકર રીતે પસાર થઈ રહેલી છે. તમે ચારો તરફ સોસાયટીઓની અંદરમાં જુઓ તો જળબંબાકારની પરિસ્થિતિ છે. લોકો જાય તો જાય કા.
જોકે નગરપાલિકાના ઉપપ્રમુખ નિલેશ પટેલે જણાવ્યું હતું કે નગરપાલિકાનું તંત્ર સવારથી જ પરિસ્થિતિનો તાગ મેળવી વરસાદી પાણીના નિકાલની કામગીરીમાં જોતરાઈ ગયું છે.
અને એના કારણે જે દબાણ, પાણીના દબાણવાળો જે વિસ્તાર અંકલેશ્વર શહેરમાં જે છે કે જે એશિયાનગર છે, જલારામનગર છે, કૃષ્ણનગર છે, મારુતિનગર છે, કે જ્યાં પાણી ભરવાના પ્રશ્નો ઊભા થયા હતા, પણ તેને હલ કરવામાં તમે સવારથી જ એન્જિનિયર્સો સાથે કામગીરી શરૂ કરી દીધી હતી અને એ કામગીરી અમે બપોર સુધીમાં એ વિસ્તારમાં પૂર્ણ કરેલ છે. એશિયાનગરનો જે વિસ્તાર છે એ જે પાણી આવ્યું છે એ સીઆઈએસએફ જે કેમ્પ છે આંબોલી રોડ ઉપર સરસ્વતી પાર્ક સોસાયટીના આગળના ભાગે, એ સીઆઈએસએફ કેમ્પ પાસે જે રેલવેએ જે કામ કર્યું છે એના કારણે ત્યાં માટીનું ધોવાણ થયું છે અને માટીના ધોવાણ થવાથી એ આમળા ખાડીનું પાણી સીધું સરસ્વતી પાર્ક થઈને એ એશિયાનગરમાં બેક મારે છે. એનું જાતે પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી, એન્જિનિયર્સ સાથે નિરીક્ષણ કર્યું છે અને આ વરસાદ બંધ થતાની સાથે જ અમે એ પાણીની આવક બંધ કરવા માટેના પગલાં અને વિચારણા પૂરી કરી દીધી છે.
અચ્છા, જે વરસાદના પાણીનો નિકાલ જ્યારે થઈ જશે, પાણી ઓસરી જશે, ત્યાર પછી જે પરિસ્થિતિ કે રોગચાળાની પરિસ્થિતિ કે એવી પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે નગરપાલિકા શું કર્યું છે?
હું આપશ્રીને જણાવું છું કે ભૂતકાળના સમયમાં જ્યારે વોર્ડ નંબર 1માં સૌથી વધુ રેલને કારણે સૌથી વધુ પ્રભાવિત જે વોર્ડ થયો વોર્ડ નંબર 1 હતો. જેમ પાણી ઓસરશે તેમ અમે સેનિટેશનની કામગીરી જેવી કે ડીડીટી પાવડર છે, સફાઈ છે, મેલેરિયા ઓઇલ છે, એ અમે કામગીરી આવનાર દિવસોમાં, યાની કે એ પાણી ઉતરશે એટલે તાત્કાલિક અમે એ શરૂ કરી દેવાના છે. અને એના માટે અમારે એસઆ સાથે ચર્ચા થઈ ગઈ છે, મિટિંગ પણ થઈ ગઈ છે અને આ નગરપાલિકા પાસે પૂરતો ડીડીટી પાવડર પણ છે અને મેલેરિયા ઓઇલ પણ છે અને સફાઈ માટેના માણસો બી પૂરતા છે. એનો બી એક્શન પ્લાન અમે ઘડી દીધો છે, એટલે એક ચિંતા કરવાની કોઈ જરૂર છે નથી.
અંકલેશ્વર નગરપાલિકા ઉપરાંત ભડકોદરા, કાપોદરા તેમજ કોસંબડી વિસ્તારમાં પણ વરસાદી પાણીએ ભરડો લીધો હતો અને જેના પગલે સામાન્ય જનજીવન ખોરંભે પડ્યું હતું. નોટિફાઈડ વિસ્તારની અનેક નીચાણવાળી સોસાયટી વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગત આખી રાતથી આજે દિવસ દરમિયાન સતત ખાબકેલો વરસાદ અંદાજે 4.5 ઇંચ ઉપરાંતનો નોંધાવા પામ્યો હતો, જેના પગલે અંકલેશ્વર પંથકમાં ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ જવા પામી હતી. દરમિયાન જિલ્લા શિક્ષણાધિકારીની સૂચના અનુસાર અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં રજા જાહેર કરી દેવાઈ હતી એમ સમિતિના ચેરપર્સન કિંજલ ચૌહાણે જણાવ્યું હતું.
ગત રાત્રિએ વધારે વરસાદના કારણે અમુક જગ્યાઓમાં પાણી ભરાઈ ગયા હોવાથી ઉપરની સૂચના મુજબ, સરકારશ્રીની સૂચના મુજબ બાળકોને રજા આપી દીધી હતી અને શિક્ષકોના સ્ટાફને સ્કૂલમાં હાજર રહેવા જણાવ્યું હતું.
બીજી તરફ અંકલેશ્વર તાલુકાના હરિપુરા ગામે એક ઘરની એક દિવાલ ધરાશયી થતા બે લોકોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોમાં લલિત રમેશભાઈ પટેલ તેમજ ધર્મિષ્ઠાબેન રમેશભાઈ પટેલનો સમાવેશ થાય છે. જ્યારે સજોદ ખાતે સિંધવઈ માતાના પ્રસિદ્ધ મંદિરની દિવાલ પણ ધસી પડી હતી. આ ઉપરાંત અંકલેશ્વરના બોરભાઠા રોડ સ્થિત નિરાંતનગર સુરવાડી ફાટક વિસ્તારમાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ જતા સ્થાનિક રહીશો તેમજ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. દરમિયાન સાંજ ઢળતા જ અંકલેશ્વરના પ્રસિદ્ધ તીર્થ સ્થળ એવા રામકુંડ અને શાંતિધામ સ્મશાનગૃહ વચ્ચેની પ્રોટેક્શન વોલ પણ આમલા ખાડીના પ્રચંડ પ્રવાહને કારણે ધરાશયી થઈ ગઈ હતી. થોડા સમય પૂર્વે જ આશરે રૂપિયા 18 લાખના ખર્ચે નિર્માણ પામેલી આ દિવાલ પણ આમલા ખાડીના ધસમસતા પ્રવાહને સહન કરી શકી ન હતી અને ધરાશયી થઈ ગઈ હતી.
ઉદ્યોગોનું પાપ વહન કરતી આમલા ખાડી આજે અંકલેશ્વરવાસીઓ માટે બિહામણું સ્વરૂપ બતાવી રહી છે. આમલા ખાડીના ભયાનક રૂપથી સ્થાનિકોમાં ભારે ફફડાટની લાગણી ફેલાઈ હતી. આ લખાઈ છે ત્યારે સાંજના સુમારે ફરી એકવાર હાંસોટ રોડ ઉપરના મોદીનગર સુધીના જાહેર માર્ગ ઉપર પાણીનો પ્રવાહ ફરી વળ્યો હતો. આજની સાંજ અંકલેશ્વરવાસીઓ માટે બિહામણી બની રહી હતી. ઢળતી સાંજે અંકલેશ્વરના SDM Bhagora, chief officer Prashant Parikh, એઆઈએના પ્રમુખ મહેશ પટેલ, નગરપાલિકા પ્રમુખ દક્ષાબેન શાહ, કારોબારી ચેરમેન સંદીપ પટેલ, ઉપપ્રમુખ નિલેશ પટેલ વગેરેએ આંબોલી રોડ ઉપર આવેલા સીઆઈએસએફ નજીકના વિસ્તારની મુલાકાત લીધી હતી અને જાત માહિતી મેળવી હતી. આમલા ખાડીનું મોટું ભંગાણ કઈ રીતે પૂરી શકાય એ અંગેનો ચિતાર મેળવાયો હતો.